આ મારી સધી આ.
ફરવા છે.
ઉવે લે.
તમે ગુજરાતી પૈસા લીધા?
અલ્યા હડો ફરવા પેલા ચેટલે ગયા?
ચાલો પેલા જાતા આવો.
ઓલે ફરવાની
એ હવે આવવાનું છે.
તો હડો કે તાણી.
લેવડો તાણી.
આ ઘર તો વાંચી જોઈએ.
અલ્યા ઘર આ બધું વાગતા. હડો
સફર કર નાખો.
બૂટ પહેરી જા, બૂટ પહેર. લે લે.
હડો અલ્યા ફરવા.
અલા પૈસા જ તમાર પાસે.
ઓવો પૈસા જ છે આપણે.
અલા પેલા કહું છું લે,
ઓવો લ્યા આપણે તો લ્યા વાપરવા
અરે બાપા તો પૈસા છે.
આપણે તો લોટ પૈસા જો કીધી છે.
લીધા ને.
હે
આપણે તો સી પણ તમારે ને કે આલુ થોડા.
તમારે કે આલા
ઓય છે છે.
લ્યો આલા તમારે તો સી હોય, લ્યો વાપરો. આ લે તો દોનમાં દોનમાં આલ્યો.
ભિખારી હાલ
અલ્યા શું કામ લો પચાસ હજાર પડ્યા છે ને આપણા પાસે.
આપણા પાસે તો ખૂબ પૈસા ભાઈ,
હેડો.
લે પૈસા લે, આપણે બધો ફાડ મારા પાસે રાખો લે.
આપણા પાસે તો એટલા પૈસા ગોડો રૂપિયા.
આ મગફળી ચીવી હારી થઈ પણ ખોળ ભરાઈ ગયું મોય તો.
ઓય લે, અલે અરે ચમ ચેડે રહી લે.
અલા આવે છે. અલા આમાં હેડ ને કોક ઉપાડીને જતું રહે ચેડાથી પાછું.
અલ્યા
આમાં તો ચેવું ઉપાડે.
અલ્યા ઈકણ આપણે ફરવા જા ને ઈ ચો મસ્ત બગીચો બધું છે.
અલા આસ્તા હડો કિલા થાક લાગે ની.
એ તો મેં ફોનમાં જ જોયું હતું.
હા
પણ આ તને તો અત્યારથી થાક લાગે, પછી એ તો હેડશે શું?
અલે હા લે,
અલ્યા હજુ તો હેડવાનું છે આપણે.
તો પછી તો હેડી હેડીને થાકી રહેશે.
તો પછી ઈકણ ફરશો હું તમે થાકી રહ્યો તો.
હા,
એ બેસો ઘડી કેમ ફરવશો એવું બધું કરશો.
અને ઈકણ તો બગીચો મેદી વાયેલી છે, શું મસ્ત મસ્ત વાયેલું
બધું કરીએ.
અને પેલી બોતલ લે ચું છે ની કોઈ એ
છે બધું.
ઓવે બોકડા કેટલા પડ્યા છે?
તો
હવે બોકડા છે બા.
પેલા માટલા પર કેવું લખેલું છે?
આ પેલા માટલા તો લે.
હા લે માટલા ઉપર કક્કા લસ્યો.
ઓલે
ઈ ખાસ કરીને ઈકણ છોકરા ખૂબ ફરવા આવી બા, નાના નાના
ઓવે
ધાબા વાળો હે.
ઢાબા પર ચડશે લે.
હા આપણે ધાબા પર છે પણ પડતા ના.
જબર છે ઈ કરશે બધું.
આમાં તમે અમુક રાખી ના પાવ આ અળવિત્રી કરે ખૂબ.
આ તો લે, આ તો પણ મારા જેવું આગળ હમણાં ના કાલ દે પર ઢેલ લઈ.
મોકળા મોકળા જેવું છે.
જા ગબુ.
અલ્યા હડો હવે ડાયરેક્ટ હવે ઈકણ જઈને વાતો કરશે અને બેસશે. હડો આમ કરશે.
ઓ હડો હડો એટલે ફટાફટ ટકા ચાલ પછી બે એવું થયું છે.
પાણી ભરેલું પડ્યું હોય ઓય છેડે
લે તું હો રાખજે, બંધ ના પડે.
ઓલે નગર મોટો. અરે અરે તમને તો તમારે તમારે આવું કી લે ભગવાન,
અલે ઉભા વાળા કાલ ફોન બંધ આવે પછી થાપડાવ.
તમને તો તમારી ઇજ્જત નહીં કશું.
એ પેલા મગનજી મોઢું રહ્યું ને મોય નાખો ઈરું હારું કરશે.
ઓય
પેલો ચેડા રહ્યો ને એને.
ક્યાં ગબ્બર લે હવે તો પડે એવું છે.
આજે
હા
રે તું
અલા ભાઈ મેં ખૂબ પડેલો લાગે બોલો.
હં આપણે તો ઈ સાઈડ ઓછો હે.
આપણે એમાં નહીં આ તો પણ જોવો કે ઓય પેલો હો પડે.
એ એમ નહીં, ઓમાય હટ હેડ. એમ પેલા બે પાણી પડી તો ગારો ગારો થાય તો ચેવું લાગે. એટલે ઈરા ફરવા જાય એવા ગારા વાળા.
એ જે મજા ઈકન બધું જોવી તો ગારો ગારો હોય એને તો
હા, એટલે ઈ કેટલી વસ્તી ઈશે જોવા વાળી.
ભગવાન કરે ને મને ગારા પડો થારે.
એટલે તો અમે એટલે ભય પડશે લ્યા. એટલે હમારી આ ઢાળ ઉપર ને ભોય પડશે પાછા બધાય.
ઊંચા હાલવા એટલે હમો રાખો, આ તો ભય પડશે.
યો તું એટલે મુજે ભય પડશે તું હમણાં તારા તો હમણાં ભય પડશે ખાતું ખાતું ભય પડશે.
હા, એટલે આ તો ના પડે, આ તો અમારે ઝાડ ઉપર ચડી જાય છે.
અને તમે હમણાં પેલા પેલું પાણી પડ્યું તમને તમે બે બે અંદર તણો ને હમણાં અંદર.
તો તું તો મય પડ્યો હતો તો તું હાડી નાખી.
એટલે અમે પડે ને તમારું છોકરું એવું કહેતું હતું.
એટલે હડ્યા વગર હેડો હવે.
ઓલે હવે આ બાજુ છે બાહુ.
પાખડી.
હવે આ થોડુંક છેટું છે ને.
હવે તો આ ગયો, થોડું છીટું આટલે સીધું આપણે આવી ગયા. હડો ઈ જગ્યા ઉપર ફરવા. આ જો શું મસ્ત છે બધું પાછળ.
હવે લે
અને પેલા દરવાજે છે તો પૈસા નહીં
હા અલ્યા, આ તો આપણે આ વંડો ખુલી જાય ને એટલે પેલેથી પૈસા નહીં લ્યા,
આ દરવાજા ના.
ઓલે
ટિકિટ છે. આ જો બધું શું મસ્ત ફરવાનું.
આ તાર વહેલા વહેલા તું આવે. હવે આવશું શું લાગે રાહુલ? હવે આવશું.
હમ હજુ હજુ કોઈ વસ્તી નહીં ને.
હા તો હું કહેતો તો કેવું ફરવાનું છે. એ તમારે પેલું ગોડા બોલા દો શું હતા તો
અલ્યા, શું મસ્ત બધું નજારો મસ્ત હે. અલ્યા,
આ ઘરો તો આવો છે.
આ ઘણા આ ઘણા કેવા મસ્ત કલર વાળા છે ને.
તમારી તો
આ ઝાડ કેવું કલર કલર વાળું છે બતાવ.
એટલે તમારે પણ આમ મોઢું
એ ગોડા.
હવે યાર
એ અમન કહેતા હતા, તમે અમન કહેતા હતા તમે.
હવે બંને ખબર નહીં
અલ્યા, શું મસ્ત ફરવાનું હોય તો.
મજા આવી.
અલ્યા, આ બોકડે બેહો ને બધા.
એ ઓય ઓય
અલ્યા, આ તો આ કેવું ફૂલ હી બધું.
અલે
તું હવે હમું ભાઈ તું માર ખાય.
ચૂપ રે.
અલ્યા, આ જો લે હમો ને ઝપકો જોય.
ઓલે
અલ્યા, આ કળા કેવા મસ્ત છે ને.
ઓય
નેદી છે મસ્ત કાપી ગોળ ગોળ ને.
અચારું
અલ્યા, હડો પેલી બાજુ ફરો.
આ એમ છે તાર ફરક
એ હું એકન ટ્રેનિંગ કરું.
કરજે સમજે પણ આ વરાગી ખાલી ભોય ના પડતો.
અરે પેલો શીશાનો વિડિયો ઉતાર,
હો કટ.
સ્ટાર્ટ કર.
એટલે હેડો
પછી લબડવાનું.
લબડો.
આ પડશે ના ઓય ઓય તો.
એ ગોડા પડતો ના. અલ્યા, અલ્યા,
અલે અરે તો પર લબાડવાનું છે લે ઓય.
ચેવું લે લબડતી.
અરે
અરે અરે રમત.
અલે આ તો તમે છે અલે એસકા ખાવાનું છે
અલ્યા, હમણાં પડ્યો તો હું તો.
ઓય આ તો યાર એસકા ખાવાનું.
અરે હું આવ્યો.
અલ્યા, અલ્યા, આ તો ગોડો આખો ભમી ના બનાવી.
અરે અલે
અરે આ ભમે તું.
ના, હવે નહીં બાપુ, હવે ન્યાસો ઉતરી જાય લેવા.
ને તો અરે પા પડે લે રો.
હવે આપણે આ બાજુ ફરવા જો. અરે ન્યાસો ઉતર ગોડા, ન્યાસો ઉતર.
ન્યા શું કર?
હેડ.
મારે માર.
તુલસી મસ્ત હે ના તુલસી.
હડો આમાં આમાં.
હેડો, અમે કહું.
સીધા તો મત આવી પૂછ.
હેડો ઓમ હેડો.
બંધ થાય ને એટલે એનું બગાડી દઉં.
ઓય
ઓય.
આ બંધ થાય.
હા, પેલી બેલ પડે ને એટલે પછી બધા બહાર નીકળી જાય, સમય પડી જાય ને એટલે.
સાડા પાંચ વાગે બંધ થઈ જાય. જો ઓય પૂછું હું તો.
આજે ગુલાબ નહીં, પણ હજુ ગુલાબ નહીં આવ્યો અને હજુ.
શું છે? ઓ આ ફૂલ આયા
આ તાર આવ્યો છે.
હા, આ મેં તે પાણી
અરે મેથી ચીવી લે.
મસ્ત છે.
પડશે, મેં આવે ને એટલે.
લે ફોન પાઈ છે.
અલે મેં આ તો કહું હોય
હડો કે આ બાજુ બીજે ફરવા જવાનું.
બારે વગર નહીં.
લે સારું લાગે ઢાબુ છે લે.
હડો આ બાજુ. કેવું?
સારું.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.